મહેસાણાના તાવડિયા તળાવને લઈને સ્થાનિકોમાં ખુશીનો માહોલની સાથે અન્ય સુવિધાની પણ કરી માંગ. મહેસાણામાં આવેલા તાવડિયા રોડ ઉપર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણ સ્થાનિક રહીશોના ઉગ્ર આંદોલન બાદ હટાવવામાં આવ્યું હતું, જે હવે તંત્ર દ્વારા બ્યુટિફિકેશનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાયો છે. તાવડિયા તળાવને ઉપર બ્યુટિફિકેશનનું મહેસાણા મહાનગરપાલિકા દ્વારા તળાવ ખોદકામનું કામ ચાલી રહ્યું છે અને કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં પણ આવી છે. હવે સ્થાનિકો દ્વારા આંગણવાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા અન્ય સુવિધાની પણ કરી છે માંગ.
આપનું નામ જણાવજો અને આ વિસ્તારમાં જે તળાવની ખોદકામ ચાલી રહ્યું છે, શું કહેવા માંગશો આ બાબતે?
મારું નામ મહેન્દ્રભાઈ છે. હું શિવમ પાર્ક સોસાયટીમાં રહું છું અને હાલ જે તલાવનું કામ ચાલે છે એ બહુ સારી પ્રવૃત્તિ, સરકારની પ્રવૃત્તિ ચાલી રહી છે અને અમારી રહીશની બહેનો હોય સાથ સરકારની ભારતીય અસામાજિક પ્રવૃત્તિ જે ચાલતી હતી તે એમને રજૂઆતો સાંભળી અને સરકારે જે ચાલુ કર્યો છે એ સારો કર્યો છે. અમેથી કોઈ ખોટું કર્યું નથી અને સરકારનું કામ સારું ચાલે છે. બહેનોનો પણ ધ્યેય સારો હતો અને એમની પ્રવૃત્તિ અટકાવીને સારી આજુબાજુ રહીશોને પણ તેઓને મદદરૂપ થાય એવું તલાવનું ખોદકામ ચાલુ છે. અમારી એક જ માગણી છે કે એક આંગણવાડી અને આરોગ્ય ખાતું આપવા, આરોગ્યનું સારું દવાખાનું આ વિનંતી છે. બરોબર.
આપનું નામ જણાવજો અને આપના સ્થાનિક તરીકે અહીંયા કેવી સુવિધા મળવાની છે અને શું આપની રજૂઆત છે?
મારું નામ ઈશ્વરજી વજાજી વાઘેલા. હું રુદ્ર રેસિડેન્સી, અહીંનું તાવડિયા રોડ રુદ્ર રેસિડેન્સી સંકેતનગરની બાજુમાં તેનો પ્રમુખ છું. અને આ શોપિંગ સામેનો જે પરમેશ્વર શોપિંગ છે તળાવની સામે, એમાં મારી દુકાન પણ છે. અહીંયા અસામાજિક પ્રવૃત્તિ સરકારે જે હટાવી છે, નગરપાલિકા અને કલેક્ટર સાહેબશ્રીએ બે બહુ ઉત્તમ કામ કર્યું છે અને એ જરૂરી હતું હટાવવાનું અને એ કામગીરી તો બહુ સરસ છે. પણ અહીંના રહીશોની સર હવે એવી માગણી છે કે અહીંયા અમારે પ્રાથમિક શાળા નથી અને આરોગ્ય કેન્દ્ર જે સરકારી સંસ્થા છે એ ભાડાના મકાનમાં હાલ ચાલે છે, એ અહીંયા બનાવવામાં આવે તો સરકારશ્રીને ફાયદો થાય. અને અહીંયા બાલ મંદિર બિલકુલ નથી. અહીંના રહીશોને નાના નાના બાળકોને લઈ અને સોમનાથ ચોકડી, આશ્રમ ચોકડી પર જવું પડે છે, તો એટલે દૂર સુધી નાના બાળકોને લઈને જવામાં તકલીફ પડે છે. તો જો અહીંયા જ બાલ મંદિર થાય તો અતિ સુંદર. અને હાલ અહીં જે આ નગર આ પેલી ગટર વ્યવસ્થા જે પુરાવાનું કામ ચાલે છે એ પણ અતિ સુંદર છે. એ રોડ પહોળો થશે અને એમાં પેલા જે બ્લોક નાખવામાં આવશે એમાં રાહદારીઓને પણ શાંતિ થશે અને ટ્રાફિક સમસ્યા પણ હલ થશે. એટલે સરકારની કામગીરી ઉત્તમ છે, પણ અમારી આ બે માગણીઓ છે એ સ્વીકારવામાં આવે તો ખૂબ ઉત્તમ.